કુતિયાણાના દેવડા ગામ ખાતે બાપા સીતારામની ઓગણપચાસમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ હતી, જેમાં બાર હજારથી વધુ લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તો આ તકે શોભાયાત્રા, સંતવાણી અને રામધૂન સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા સહિતના અગ્રણીઓ અને સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જેઠાભાઈ છે. દેવ કુતિયાણા દેવડા નાકા બાપા સીતારામ યુવક મંડળમાંથી અઢારમી પુણ્યતિથિ ઉજવીએ છીએ તથા આખા ગામમાં જાહેર આમંત્રણ આપીએ છીએ. દસથી અગિયાર હજાર માણસને જમણવાર પ્રસાદ આપીએ છીએ તથા રામધૂનનું આયોજન રાખેલ છે તથા સાંજના ભાઈઓ બહેનો કીર્તન ગાવે છે અને અઢારેય વરણ એક જ માંડવે અમે મહાપ્રસાદ બાપા સીતારામને મઢુલીએ બધાને એક જ હારે લેવડાવીએ છીએ. આજુબાજુના તમામ ગામડામાં આમંત્રણ પુગાડીએ છીએ. અમારે આ જે રહોડાનો પ્રોગ્રામ કરીએ છીએ એમાં કંદોઈ ભાઈઓ તથા બહેનો આવે છે કામે. કોઈ પણ એક રૂપિયા વગરનું બે દિવસ સુધી સતત મહેનત કરે અને બધું કામ કરી આપે છે અને બધા કંદોઈ દેવડાથી પટેલ ભાઈઓ આવે છે, એ પણ એક રૂપિયો પણ અમારો બાપા સીતારામ તરફથી લેતા નથી. ઓગણત્રીસ તારીખને સોમવારને આ શોભાયાત્રા ત્રણ વાગ્યેથી આખા ગામમાં શોભાયાત્રા નીકળે છે અને આખા ગામમાં ફેરવી અને પછી બાપા સીતારામે આરામ લઈએ.